કરુણા સાગર કી જય, કૈવલ ધામ કી જય, સદગુરુ દેવ કી જય, જગાસ્થાન કી જય, અવિગત ગાદી કી જય. હમ સોઈ બચન બચન સોઈ આપો, બચન હમારા હે નિજ જાપો. બચન યાદ બચન સોઈ અંતા, બચન સકલ મેં શ્રેષ્ઠ મય મંતા. જ્ઞાન સંપ્રદાય આદ્યના સ્થાપક ધીમન ધર્મ ધુરંધર કૈવલ કરતાના પાટવી અંશ જગતમાં વસતા જ્ઞાની ધ્યાની લક્ષાર્થી મુમુક્ષ ચેતન ગતિના જીવોના સર્વ ચેતન ગતિ પરમગુરુ બક્ષિસ કરતા આજ આપણે વચનામૃતની વાત કરીશું. પરમગુરુ જે વચનો આલ્યા એ જ વચન અને વચનના આધારે આપણે પરમગુરુના સાથે આપણે એકતા કઈ રીતે કરવી, પરમગુરુ સાથે આપણે દ્રષ્ટિ કઈ રીતે મિલાવી અને એ નીતિ નિયમ પ્રમાણે જો આપણે વર્તન કરીશું તો આજ પરમગુરુની દયા કૃપા જે ગણો તે એ આપણા ઉપર વરસતી રહે. અને બચન સોઈ આદ બચન સોઈ અંતા, બચન પરમગુરુ જ્યાંથી આદ જ્યાંથી જ સૃષ્ટિની રચના કરી ત્યારથી જ વચનથી જ આ બધું ચાલી રહ્યું છે. અને બચનમાં મનતા આ બધું જ વચનથી જ ચાલી રહ્યું છે. એટલે આજ બારમા સત્રની આપણે વાત કરી રહ્યા છીએ, પરમગુરુના ગુણગાન ગાઈ રહ્યા છીએ. અને એ શ્રાવણ મહિનાનો આજ પૂનમનો દાડા બધા નજીક આવવા મળ્યા છે અને પરમગુરુના ગુણગાન ગાતો આપણે આજ વચનામૃતની વાત કરીશું પરમગુરુનું. અને વચનામૃત એવું રસ છે પરમગુરુનું કે નીતિ નિયમ પ્રમાણે જો એનું વર્તન કરવામાં આવે તો પરમગુરુની નિગાહ દ્રષ્ટિ આપણા ઉપર કાયમ માટે વરસતી રહે. અને સમયે સમયે આપણે પરમગુરુનું અત્યારે જોઈએ છીએ કે દાડા જાય સમય સમય જતાં જતાં સંતો સાચું કહેવા છતાંય પણ સંતોનું મૂલ થતું નથી. એનું કારણ કારણ કે અત્યારે ઘોર કળિયુગમાં સારા સારી વસ્તુઓ દુનિયાને દેખાતી નથી અને ખરાબ વસ્તુ પાછળ દુનિયા દોડમ દોડ કરી રહી છે અને નીતિ નિયમોને પણ ભૂલી ગઈ છે. નિયમો શું અને નિયમ પ્રમાણે કઈ રીતે વર્તન કરવું એવા બિચારા સંતોને પણ ખોટા લોન્સન અડાડી રહી છે આ પબ્લિક. સાચા સંતો હોવા છતાંય પણ દુનિયા સંતોના ઉપર કેસ ના હાન નાન બધું કરી રહી છે. એટલે આપણે આજ પરમગુરુના વચના, પરમગુરુએ જે વચનો કીધા હશે, વચન એ જ મારું વચન અને વચનમાં જ બધું મારું દૈવ્ય બધું સમાયેલું છે. એટલે વચનમાં જ આપણે રહીશું અને પરમગુરુના ગુણગાન ગાઈશું. શ્રાવણ મહિનામાં આ બારમો ભાગ.
હમ સોઈ બચન બચન સોહી આપો, બચન હમારા હે નિજ જાપો. હું પોતાને વચન રૂપી હુકમ થવાથી અહીં આવ્યો છું. પહેલો સિદ્ધાંત થાય કે કુબેર કબૂના આવત કૈવલ સોળ સંસાર, જીવ તારણ કે કારણે ધર્યો મનુષ્ય અવતાર. પરમ ગુરુ કે હું કરતાનું વચન મને મળ્યું અને જ્યારે હું આ સૃષ્ટિ પર બધાના જીવોને ચેતાવવા માટે આવ્યો, બાકી મારે કોઈ આવવાની જરૂર નથી. એટલે કૈવલ સોળ સંસાર, પરમ ગુરુનો કૈવલ જે સૃષ્ટિના સર્જનહાર માલિક એ જ્યારે હુકમ કર્યો એટલે કર્તા માલિક પરમ ગુરુના કુબેરને આવવું પડ્યું. જીવ તારણ કે કારણે ધર્યો મનુષ્ય અવતાર. એ વચનથી આ જીવોના તારવા માટે પરમ ગુરુ એક વચન નામ, અને એ મારું નિજ જાપ, એટલે વચન એ જ મારો જાપ છે. અને એ નિજ અંકુરનું હું જે વચન આલું છું એ વચન પ્રમાણે તમે વર્તન કરજો. જો વચનથી જો તમે ભાગી જશો તો તમે પરમ ગુરુના સાથે એકતા સાચી કરી શકશો નહીં. એટલે જ કહે છે કે કુબેર કબૂના આવત કૈવલ સોળ સંસાર, જીવ તારણ કે કારણે. આ જીવો અધોમ ગતિના આ કળિયુગના અંદર સાચું કહેવા હોવા છતાંય પણ સંતોના ઉપર લોન્સણ ઉડી રહ્યા છે મિત્રો. કારણ કે સાચા સંતો કોઈ એક જગ્યાએ મળે, એમાં તો પરમગુરુએ નીતિ નિયમો સંતોના બતાવે છે કે ભાઈ સંતોને પણ કઈ રીતે રહેવું. અને આપણા જ્ઞાન સંપ્રદાયમાં જો પરમગુરુ જો વાત કરતા હોય તો જ્ઞાન સંપ્રદાયમાં પરમગુરુ તો ચોખ્ખું કહે છે કે પૈસાને કદી તમારે અડવું એ નહીં. એવા નિયમો પરમગુરુએ જ્યારે જ્યારે એમને નિયમો બનાવ્યા હતા, એવા વચનામૃત બનાવ્યા હતા પરમગુરુએ, અને એના આધારે પર જો આપણે વર્તન કરીએ તો ખાસું બધું આપણું ઓછું થઈ જાય છે, દૈવત્ય ઓછું થઈ જાય અને બધું ચેટલું એ જફામારી બફામારી બધી ઓછી થઈ જાય. એટલે કહે છે કે કોઈ બી સાધુ હોય તો કોઈને ટકા પૈસા કોઈ લેવા નહીં, કોઈ પદાર્થ માયા પણ આપણે રાખવી નહીં. એવા રસ્તે કોઈ ચાલતું હોય, અગર કોઈ તમારે કોઈ મોહર મંત્ર દેખાઈ જાય તોય પણ તમારે એવી દ્રષ્ટિ રાખવી નહીં. કારણ કે જો તમે એકવાર એમાં તમે લોન્સન થઈ જાઓ, એકવાર તમને આદત પડી જાય કોઈ બી વસ્તુની, પછી તમે એના પાછળ જ તમે વર્તન કરો. એકવાર તમારે ચોરી કરવાની ભાવના થઈ જાય તો તમે બીજી વખતે પણ એ લાલચમાં તમે આવવાના અને પછી તમે ચોરી કરવાના. એટલે સંતોને પણ કહે છે કે તમે કોઈ બી જગ્યાએ તમે રસ્તા ઉપર જતા હોય અને કોઈ વસ્તુ તમને દેખાઈ આવે તો એ વસ્તુ તમારા ઉપર એના ઉપર દ્રષ્ટિ પણ રાખવી નહીં. જો તમે એકવાર જો તમે લઈ લેશો તો તમને લેવાની ભાવના થશે, અને એકવાર તમને એક વસ્તુ પ્રિય લાગી એટલે તમે ચોરી કરી કહેવાય. વાત તમે જગત તમે જોઈ નહીં રહ્યું, પણ દુનિયાનો જે માલિક સકરતા માલિક તમારા ઉપર જોઈ રહ્યો છે અને તમારા ઉપર નિગાહ રાખી રહ્યો છે. એનાથી તમે કોઈ અજાણા નથી. એટલે નિજ કર્તાનું ધ્યાન ધરવા ચૂક પડે તો વળી ગુરુ પરમ ગુરુને આપે તો અંતરાય રહે છે. જો આવું થાય તો એ પરમ ગુરુને અંતરાય થાય. એટલે ચોરી વૃત્તિ રાખવાથી અગર ધન સંચય કરવાથી ધનરૂપી અગર ચોરીરૂપ થાય તો વળી ધનમાં વૃત્તિ રાખવાથી નિજ કર્તાનું સંચય કરવાથી ધનનું શું કહે છે, ધનરૂપી ચોરી થવાય તો ધ્યાન પણ ચૂક પડે છે. જો તમે ચોરી કરો એટલે પછી તમારા ધ્યાનમાં પણ ચૂક પડે. વળી જે ગુરુપદ સાથે તેઓ અંતરાય રહે છે, ગુરુ અને ગોવિંદ સાથે અંતરાય રહે છે. જો અંતરાય ના રહે, જો આ ધન પાછળ જો વ્રાતથી ના બેસે તો પછી એના અંતરાય રહે નહીં. અને ગુરુ અને પરમ ગુરુ વચ્ચે જ્યારે એવો ભેદ રહે છે ત્યારે તેમાં શા માટે દામનું અનુરાગી થાવ છો? ભેદ રહે હું કરવા આ બધું તમે ચોરી બોરી કરો છો? એના કરતાં તમે કલ્યાણ કરવા સાધુ થઈને મારે શરણે આવે તેને ધન કદી પણ લેવું જોવા નહીં. અને હવે નિજ કર્તાનો ન્યાયનો બોધ કરવા સારું અને ભજન કરવા દેરાખ માટે વસ્ત્રાદિ ગ્રહણ કરવું, માપનું વસ્ત્ર ગ્રહણ કરવું. કોઈ એવું કોઈ કીધું નથી પરમ ગુરુએ કે મારા માટે કેસરી કપડું પહેરો, સફેદ કપડું પહેરો કે ભાઈ લાલ કપડું પહેરો. કોઈ પરમ ગુરુએ કોઈ એવો નીતિ નિયમ બનાવ્યો નથી. અને અઢારે ગ્રંથોમાં પરમ ગુરુએ ખાલી એટલું જ કીધું કે સાધુ શું કે વસ્ત્રો ભજન કરવા માટે દેરેખ માટે વસ્ત્રાદિક ગ્રહણ કરવું, પણ ખપ લાગે તેટલા વસ્ત્રો રજોગુણી વિનાના હોવા જોઈએ. અને એ સિવાય મારા સંત મહંત કદીએ કોઈ પણ ચીજ કે માયા હોય તે ગ્રહણ કરવી નહીં. આ દુનિયામાં બધા પૈસા ટકા હા નાન આ જગ્યાએથી લાવો ને આ જગ્યાએ મેલાવો, ફોટા મેલાવો ને પૈસા આલો ને આ આલો ને તકતીઓ મેલાવો ને પૈસા આલો ને, એ બધા ધંધા પરમ ગુરુ કહે છે કે મારા વચનામૃતમાં આવતા નથી. આગળ કહે છે કે મારા મન વિરુદ્ધ એમ જાણે કે હું આમ છું, હું તેમ છું, જો મારા મારા વિચારો મારા ચરણામૃત બહાર જો નીકળી જાય તો પછી એ મારી ગતિને સાચી રીતે ઓળખી શકતા નથી. એટલે જ પહેલાં જ તમારા પૈસે ટકે તમારે દૂર રહેવું પડશે. અને જો દૂર રહેશો તો પરમ ગુરુની દ્રષ્ટિ તમારા ઉપર કાયમ માટે બિરાજમાન રહે છે. એટલે જ કહે છે, હમ સોઈ બચન બચન સોઈ આપો, બચન હમારા નિજ જાપો, બચન યાદ બચન સોઈ અંતા, બચલ મેં શ્રેષ્ઠ મહિમા અંતા. હું પોતે વચનનો હુકમ થવાથી અહીં આવ્યો છું અને આપન પુ જે અંશ તેને પણ વચન વડે જ ઓળખાવું છું. જે પોતાનું જે તારું સ્વરૂપ છે એ વચનથી જ હું ઓળખાવું છું. અને નિજ જાપ તે પણ મારું વચન જ છે. જે નિજ લક્ષ પરમગુરુ કહે છે એ પણ વચનથી જ મનુષ્યને સમજણ પડવાની છે. અને વચન હશે તો જ એ કામ કરે છે, બાકી વચન વગર કોઈ વસ્તુ કામ કરતો નથી. વચનથી જ બધું કાર્ય થાય છે. અને આદ્ય મધ્ય અંત વસતા સર્વ લોકો મેં વચન શ્રેષ્ઠ હોય, મોટું મતવાળો છે. અને મોટો મત એ વચનનો જ છે અને વચન એ જ આપણું વચન. અને કહે છે કે જો વચનમાં જો આધીન ના રહે, કોઈ બી નીતિ નિયમ પ્રમાણે વચનમાં ના રહે, તો પછી એને મારા ગુના ભુક્તમાન હું ખુદ કરાવું છું. આગળ પણ કહે છે, શું કહે છે? એક સાખીમાં કહે છે, એહી વિધિ રહેણી એહી વિધિ રહેણી કરણી વૈરાગન કે વેશ, તિનકો લાગી શકે નિજ પરમ ગુરુ ઉપદેશ. એવી વિધિ રહેણી કરણી કે જે વચન જે રહેણી કરણીમાં રહેતો છે એના વૈરાગનનો વેગ લાગે, વૈરાગ ધારણ કરવાનો એનો ઈચ્છા થાય, અને ઈચ્છા થાય એટલે પ્રગટ થાય, ભાવના ઊભી થાય. રહેણી કહેણીમાં રહેતો હોય ત્યારે વૈરાગ ધારણ કરી શકે. નીતિ નિયમ પરમગુરુના પ્રમાણે વર્તન કરતો હોય તો જ એને વૈરાગ ધારણ કરવાની ઈચ્છા થાય. નકર આ કળિયુગના માયાવી પદાર્થોમાં મનુષ્ય એટલો મુક્ત થઈ ગયો છે, એટલો લુપાયમાન થઈ ગયો છે, એટલે એને વૈરાગ ધારણ થાય નહીં. પણ પરમગુરુના રહેણીમાં આવી જાય એટલે પછી એના અંદરથી ભાવ ઊભો થાય. અને ભાવ ઊભો થવો એ નિયમમાં રહેતો હોય ત્યારે જ સંત બનવાની એનામાં ઈચ્છા થાય. આ કળિયુગમાં કોઈને સંત બનવાની ઈચ્છા થતી નથી. એટલે જ કહે છે, એ વિધિ રહેણી કરણી કે વૈરાગન કે વેશ, વૈરાગ ભેગ ધારણ કરે છે અને જે રહેણી કરણીમાં રહે છે તે જ પરમ ગુરુનું સ્વરૂપનો ઉપદેશ લાગી શકે છે. પરમ ગુરુ જે વચનો કહે છે એવી રહેણી કહેણીમાં રહે તેને જ પરમ ગુરુનો જે સ્વ સ્વરૂપ રહ્યો એનો ઉપદેશ લાગી શકે, બાકી લાગે નહીં. એટલે અમે તમને કહીએ છીએ, તમે રહેણી કહેણીમાં રહો. પરમગુરુના વચનમૃત, વચનામૃતની આપણે વાત કરી રહ્યા છીએ ને વચન પરમગુરુના એટલા આટલા હજારો ગ્રંથોમાં પરમગુરુ જે પંદર ગ્રંથોની જે વચના પંચમ શ્વસન વેદની વાત કરી છે. અલગ ખોજો ઘટમાઈ સંતો, અલગ ખોજો ઘટમાઈ તાતે જન્મ મરણ ભય નાહી. આ જન્મ મરણના ચક્કરમાંથી તમે નીકળી જશો. આગળ જઈશું. પરમ ગુરુ ઉપદેશ કી અતિ ઉગ્ર ગતિ મહાન, પરણ પુણિત ગતિ પાવહે, જીનું તન મન હોય સ્વાધ્યાય. પરમ ગુરુના ઉપદેશની ગતિ બહુ ઊંચી છે મિત્રો. જેને પરમ ગુરુ પર શુદ્ધ અગાધ બોધનો પટ લાગ્યો હોય. આપણે જો વાત કરી રહ્યા છીએ બચન પડના લીકા અંગ તેત્રીમની વાત કરી રહ્યા છીએ, એના અંદર વચનોનો આપણે સમાવેશ કરીએ છીએ. પરમ ગુરુના વચનોનું વચનામૃતનું પાન પી રહ્યા છીએ આપણે, અને એ મીઠું લાગવું જોવે. અને મીઠું તો લાગશે પણ અમુકને તો કડવું પણ લાગે, કારણ કે સાચું વસ્તુ કોઈને ગ્રહણ થતું નથી અને ખોટું તો બધાને ગ્રહણ થાય છે. એટલે સાચું કહીએ એટલે કડવું લાગે, અને કડવું હોય એ અસર જીવાત્મા રહે, પણ જો મીઠું બોલતો હોય એ બધાને સારો લાગે, અને કડવું બોલે એ કોઈને ગમે નહીં. પણ કડવું પીવાથી તમારો ગમે તેવો કેન્સરનો રોગ હોય, ગમે તેવી તમારી ચડી જો કડવા રોગ થાય થતી હોય તો તમારા નિદાન પણ સારું થાય છે. એટલે કહે છે કે પરમ ગુરુ ઉપદેશ કી અતિ ઉગ્ર ગતિ મહાદ. જેને પરમ ગુરુનો શુદ્ધ અગાધ બોધનો પટ લાગ્યો હોય તેને અતિ ઉગ્ર ઉત્તમ પ્રકારની ગતિ થાય છે. પણ પરમ ગુરુનો જ્યારે ધ્યાન ભજનમાં બેસો ને ત્યારે ઉગ્ર ગતિ થાય, એના વગર થતી નથી. એટલે ઉગ્ર ગતિ આપણે જો પરમ ગુરુની જો આપણે કરવી હોય તો આપણે ધ્યાન ભજનમાં બેસવું પડશે. આગળ પણ જઈએ. પરમ પુનિત ગતિ પાવહી જેના તન મન હોય સ્વાધ્યાય.
કારણ કે જેના તન મન ગુરુને આધીન થઈને વર્તતા હોય તેને જ શ્રેષ્ઠ પ્રકારની ગતિ થાય છે. જો તમે પરમ ગુરુના આધીનમય જો ના જીવતા હોય તો તમારી શ્રેષ્ઠ ગતિ પણ તમારી થતી નથી. એટલે પરમ ગુરુના આધીન પ્રમાણે આપણે જો વર્તન કરીશું તો પરમ ગુરુની આપણા ઉપર દ્રષ્ટિ નિગાહ રહે છે. આગળ પણ જઈએ કે સ્વાધ્યાય વિના તન મન જન રહે ઓર ગુરુ બોધ, જો ઊંધે ગળે ભરાય નહીં કહી રોજ. સ્વાધ્યાય વિના તન મન જન રહે ગુરુ બોધ. જે ભગવતી જન જનના તન મન ગુરુને આધીન થતા નથી તેમને ગુરુ શુદ્ધ અગાધ બોધ ટકતો નથી. અગાધ બોધની ગતિ એનામાં સાચી ટકતી નથી. જેમ ઊંધા ગળામાં પાણી ભરવાનો તમે ગમે એટલો પ્રયત્ન કરો તો પણ પાણી ભરાતું નથી. પરમગુરુ આ કહે કે જેમ ઊંધા ગળો રાખો અને તમે ગમે એટલું પાણી ભરો તો તમારું પાણી અંદર ભરાય નહીં. તેમ તેમ તેવી જ રીતે મનુષ્ય ગમે તેટલો ઉત્તમ બોધ કરવામાં આવે તો પણ તેના અંતરમાં આ આઘાત બોધને કંઈ જ અસર પડતી નથી. કોઈ મનુષ્ય હોય એને તમે લક્ષ ભજનની જ્ઞાનની ગતિની ગમે એટલી બધી વાતો કરવામાં આવો તો પણ તેનામાં અંદર ઉતરતી નથી. એટલે અમે તમને કહીએ છીએ કે તમે ગુરુના ઉપદેશ પ્રમાણે જો તમે વર્તન કરતા હશો તો જ તમારો જે ઊંધો ગળો રહ્યો એ હવળો થશે અને વચન ઉપર પરમગુરુના આધીન રહેશો તો જ તમારો ગળો પરમગુરુ સીધો કરશે. બાકી આખી જિંદગી તમે પરમગુરુને ખાલી રાહે ચાલશો પણ પરમગુરુના વચન પ્રમાણે જો તમે વર્તન નહીં કરો તો પછી ઊંધો ને ઊંધો રહેવાનો. એટલે અમે તમને કહીએ છીએ કે પરમગુરુ બચનાતીત કહલાવે. પરમગુરુ એ નિજનું જાપ પણ કહે ને બચનાતીત પરમ ગુરુનું સ્વરૂપ છે. એ પરમ ગુરુની ગતિ એ પણ બચનાતીતથી પણ અધિક ગણવામાં આવે છે. અને સંતોનો તો એ રહેણીમાં રહેવું એ તો આપણો એક નિયમ કહેવાય, નિયમ. કારણ કે લક્ષ ભજન વગર આ જીવ નિજનો જાપ વગર કોઈનો ઉદ્ધાર થવાનો નથી. તબ રેણી કરણી કરણી સે હૃદય ઉર ઘૂટ હોય, ગુરુમુખ બિના સબ જડવડ કુબેર ઉર્મા રહે સંકોચ. તો જેમ કડાવ સીધો એટલે આમ ઊંચ સીધો કરવામાં આવે તો એમાં ચત્તો કરવામાં આવે, એટલે પહેલાંના જમાનામાં એવું કે ચત્તો કરવામાં આવે તો તેની અંદર પાણી ભરાય છે. સીધો કરવામાં આવે, ઊંધો હોય તો ભરાય નહીં, અને સીધો કરવામાં આવે તો ભરાય. ત્યાં મનુષ્યને પણ પોતાની રહેણી કહેણીમાં શુભ બનાવીને અંતર્વૃત્તિના ઉર્ધ્વગામી કરવા ગુરુના સ્વમુખે ઉચ્ચાર થતા શબ્દોના એક સરખો પ્રવાહ હૃદયને ઝીલીને ટકાવી શકાય છે. ગુરુનો જે રસ્તો રહ્યો એના અંદર આપણે એ જે નિયમ રહ્યો એને આપણે ઝીલી અને સાચી રીતે એને ટકાવી શકીએ છે. આ ગુરુના વચનામૃત છે મિત્રો. અને વચનામૃતમાં પરમ ગુરુએ પણ કહે છે કે કોઈને પરમ ગુરુએ વચનામૃતમાં કોઈને બાકી રાખ્યા નથી. અને એ વચનામૃતમાં પરમ ગુરુ આજ કહે છે એના નીતિ નિયમ પ્રમાણે કે જે, અને આ તો બધા સાધુ સંતોના નિયમો પરમ ગુરુએ બનાવ્યા છે, એટલે વચનામૃતના આપણે વાત કરીશું કે મારા નીતિ પ્રમાણે ચાલનારા સાધુ જો કદાચ સુરધામ એટલે આંખો વગરનો હોય તો પણ સ્ત્રી સાથે બોલવો નહીં અને ભાષણ પણ કરવો નહીં, તેમજ કોઈ પણ પ્રકારનો વ્યવહાર રાખવો નહીં. પણ અગાધ બોધમાં પંચમ વેદમાં પરમગુરુ કહે છે કે માતા હોય, માતાજી કરીને તમે બોલાવો તો તમે એમને વાત કરી શકો છો. કોઈ બેન હોય તમારી બેન તરીકે ભાવ રાખીને તમે વાત કરી શકો છો, પણ કોઈ બીજા ભાવથી તમે કોઈ વાત કરી શકો નહીં. પણ જો આવો ભાવ રાખો નહીં અને તમે બીજો ભાવ રાખો તો પછી તમે પરમ ગુરુના વચનો વિરુદ્ધ ચાલો છો. બે ભાવથી તમે વાત કરી શકો, કો તો માતાજી માતાના ભાવથી, કો તો બહેનના ભાવથી તમે વાત કરી શકો છો. એ જ પ્રમાણે જો તમે રહેશો તો તમને કોઈ જાતનું અડચણરૂપ થશે નહીં. એટલે પરમગુરુ એ નિયમ પ્રમાણે બધાને રહેવાનું કહે છે. કારણ કે ગયા પ્રકરણમાં મેં જે ધનની વાત કરી હતી, કારણ કે ધન રહ્યું બરોબર, એ જડ કહેવાય, પદાર્થ કહેવાય. અને પેલું રહ્યું બરોબર જે સ્ત્રી વસ્તુ છે એ લુપ્ત કહેવાય, એ આકર્ષણવાળી વસ્તુ કહેવાય, એ ખેંચી લાવો પદાર્થને અને એ જાગતો વાઘ કહેવાય. એવી પરમગુરુ વાત કરે છે કે સ્ત્રી રહ્યું એ સંબંધ ત્યાગ બતાવવામાં આવે છે, સંબંધનો ત્યાગ બતાવવામાં આવે, બતલાવવામાં આવે છે, પણ ધન કરતાં પણ હજારો ગણું સ્ત્રીનું લુપ્તપણું રહેલું છે, ચિકાસપણું રહેલું છે. લુપ્ત એટલે ચિકાસ, ખેંચવાનું જે આકર્ષણ ભાવ રહ્યો એ સ્ત્રીમાં રહેલો છે. જેથી સ્ત્રીના અંતસ્કરણ સંપૂર્ણ ત્યાગ કરવો. જે સ્ત્રીનો અંતસ્કરણ હોય એનો તમારે સંપૂર્ણ જો ત્યાગ કરો તો પરમ ગુરુની જ્ઞાનની ગતિના તમે વચનામૃત અને વચનાતીત સાથે તમે એકતા કરી શકો છો. કારણ કે ત્યાં સુધી નિજ જાપ આપણામાં પરમ ગુરુનો આવતો નથી. અને જો નિજનો જાપ તમારા અંદર લેવો હોય તો નિજ જાપ કરવો હોય તો આટલેથી તમારે થોડી તમારી દ્રષ્ટિ રહી એ થોડી ઉપરમણ કરવી પડશે. કારણ કે પરમગુરુ કહે છે કે કારણ કે ધન બોલતો, કારણ કે જડ છે એટલે બોલતું નથી, અને જેથી તેને એક અંગી પ્રીતિ પણ ગણાય. અને આપણે જ્યારે ધારીએ છીએ ત્યારે ધન પણ છોડી શકીએ, કારણ કે જડ વસ્તુ છે એટલે આપણે એને છોડી શકીએ છીએ, પણ બે અંગી પ્રીતિ છૂટતી શકતી નથી. બે અંગી પ્રીતિ એટલે ચૈતન આત્મા સાથે જે લગાવ રહ્યો એ છૂટતો નથી, એટલે બે અંગી કહેવાય. કારણ કે બંને જીવતા છે, સ્ત્રી અને પુરુષ બંને જીવતો પ્રાણી છે. અને કદાચ એક છૂટવાનું કહે તો બીજો છોડવા દેતો, આ કારણ કે આ જેવો ગુણ છે ચિકાસનો ગુણધર્મ આવેલો છે, સ્ત્રી પુરુષના વચ્ચે જે ચિકાસનો ગુણધર્મ આવેલો છે એટલે એ બેથી જુદું પડી શકાતું નથી, જુદી પડાઈ શકાતું નથી. કારણ કે બંનેના જીવનમાં કદાચ છૂટવાનું કહે તો બીજો તેને છૂટવા દેતો નથી, ખેંચીને લાવો. લોચુંબક હોય, લોચુંબક પ્લસ એન ને એસ, બરોબર, બે હોય એટલે એકબીજાને ચોંટતા વાર થાય નહીં, પણ એક ને એક એન ને એન બે ભેગા થાય તો ચોટે નહીં, પણ પેલા બે ચોંટી ગયેલા હોય એ ચિકાસવાળો ગુણધર્મ છે, અને ચિકાસવાળા ગુણધર્મમાં એ અંશ છૂટો પડે નહીં. અને એકવાર લુપ્તમાન થઈ ગયો તો ભાઈ પરમ ગુરુની ગતિ એનામાં વરસતી નથી. આ પરમ ગુરુઓ ચોખ્ખું એમના સિદ્ધાંતમાં નીતિ નિયમ પ્રમાણે વર્તન કરવાનું કહે છે.
આગળ પણ કહે છે, બીજો છૂટવા દેતો નથી, માટે જીવે જીવનો સંગ છોડવો ઘણો જ કઠણ છે. જીવ જીવને પોતાનો સંગ છોડવો આત્મીયતાનો એ ઘણો જ કઠણ છે. પણ મહાત્યાગી ગુરુના વચન પર જો કોઈ શિષ્ય સુરવીર હોય તો એ છોડી શકે. ગુરુના નીતિ નિયમ પ્રમાણે નિયમ પ્રમાણે પરમ ગુરુના નિજનો જાપ કરતો હોય અને પરમ ગુરુના વચનો પર આધીન રહેતો હોય તો આ વસ્તુ એ છોડી શકે છે. અને બીજો અનંત પદાર્થોમાં જીવ જીવ વિનાનો છોડી શકે, એને જીવવાળો પદાર્થ જે સ્ત્રી એ તો છૂટી શકે નહીં. પેલો પદાર્થ છૂટી શકે પણ આ સ્ત્રીવાળો પદાર્થ છૂટી શકતો નથી. તેનું દ્રષ્ટાંત કોઈ એક પુરુષને રસ્તે ચાલતા વાત કરે છે, પરમગુરુ કહે છે વચનામૃતમાં, કોઈ એક પુરુષ હતો, એ રસ્તે ચાલતા જડના ખેડ ખેડાણમાંથી દ્રવ્ય શરૂ શરૂ જડ્યો અને એ દ્રવ્ય લઈને જંગલમાં, પોતાનું દ્રવ્ય બહુ ભારે હતું, વજનવાળું હતું, એટલે લઈને જંગલમાં નીકળ્યો. જતા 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 રાત પડી ગઈ. હવે દ્રવ્ય હતું એ તો જડ હતું, હતું મૂલવાળું, પણ એ તો એક અંગી એટલે એટલે જળવાળું હતું. એટલે એને લાગ્યું કે રાત થઈ છે, બાજુમાં એક ગામ છે, બરાબર, અને ગામમાં આ દ્રવ્ય જો ખબર પડશે તો પબ્લિક ભાગ માગશે. એટલે ભાઈ એને ઈચ્છા થઈ ગઈ કે આ દ્રવ્ય રહ્યું એ બોલવાનું નથી. એટલે એને કોઈ એક જગ્યાએ પાછળ કોઈ જંગલમાં કોઈ ઝાડ વૃક્ષ પાછળ મૂકી અને એના ઉપર પત્તા બત્તા છવાઈ દીધો. અને રાત પડી એટલે ખબર પડે, રાત પડે એટલે પછી તો જનાવર બનાવર હિંસક પ્રાણીઓ જેમ હેતબાન, જ્યારે પરમગુરુ પ્રગટ થયા અને હિંસક પ્રાણી એમના જે બાલક શિષ્યોને લઈ ગયું, એમાં જંગલમાં આવા ભય રહેતા હોય છે. અને એ રીતે આ જે જે હતો જે માણસ એનું દ્રવ્ય હતું એટલે દ્રવ્ય મેલી અને બીજા ગામમાં રાત પૂરતો જતો રહ્યો. કારણ કે જડ તો શું બોલવાનું, અને સવાર પડ્યું, બરાબર. એટલે જ્યારે એ બધું હતું એ પાછો લઈ અને પછી તૈયાર કરીને નીકળી ગયો. કારણ કે જડ વસ્તુ હતી એટલે એ મેલીને પછી એ લઈને રાતે મેલીને જતો રહ્યો. પણ પરમગુરુ શું કહે છે, આ રીતે તો તમે છોડી શકો, પણ આ જડ વસ્તુને છોડી શકો પણ સ્ત્રી વસ્તુને તમે છોડી શકતા નથી. એટલે કહે છે માટે સ્ત્રી પણ વાઘણરૂપી જીવતું પદાર્થ છે, તે વેટ માર્ગરૂપી પુરુષને કેમ નાસી જવા દે? પેલું જડ હતું એટલે તમે રાતે મેલે નીકળી ગયા, પણ આ તો તમને ચોઈ છોડવાનું છે, આ તો ખેંચી લાવે. એટલે પરમગુરુની જ્ઞાનની ગતિમાં જો તમારે સર્વમાં શ્રેષ્ઠ ગતિ પ્રાપ્ત કરવી હોય તો તમારે પરમગુરુના જે ધ્યાન ભજનમાં તમારું મન એટલું એકાગ્રત કરો કે જેથી તમે આ બધી જ ઇન્દ્રિયો ઉપર પરમગુરુની જ્ઞાન ગતિ ઉપર તમે